આની અંદર શું નવું એડ ઓન કર્યું છે? આપણે આના અંદર બોર્ડર એડ કરી છે, જે તમે જોઈ શકો છો વિવિંગ છે, જે બનાવેલી છે આપણે ગોલ્ડન ઝરીથી. સોફ્ટ કોટન એટલે આ તમે જોઈ શકો છો એકદમ મુલાયમ કોટન રહેવાનું છે. આ સાડીની ખાસિયત એ છે ને, આ જો આને કેટલું પણ હું ક્રશ કરું છું, જે રિયલ આકાર છે એમાં જ આવી જાય છે, પ્રેસ કરવાની પણ જરૂર નથી. તો આ વસ્તુ તમે તમે પર્ટિક્યુલર જે સાડી હું તમને બતાવી છે બધાની રેન્જ તમારે online જોવી હોય તો તમને વોટ્સઅપમાં, તમારા પોતાના વોટ્સઅપમાં જોવા મળી જશે. આજની જેટલી પણ સાડીઝ છે એ પણ જે રીતના કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ત્રણસો પાસઠ દિવસ ચાલી રહ્યું છે. આની અંદર તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ડિઝાઇન તમને મળી જશે. બધામાં અલગ અલગ ટાઈપની તમને પેટર્ન, ડિઝાઇન, કલર ઓપ્શન મળી જશે. તો કેમ છો મારા વાલા મિત્રો? ફરી એકવાર આવી ગઈ છું તમારી માટે એકદમ હટકે ધમાકેદાર કલેક્શન લઈને. તો આપણે એક લાસ્ટ વિડીયો જોયો હતો, તમને યાદ છે, ડેલી વેર સાડીનો, જે ઓલમોસ્ટ ત્રણસો પાસઠ દિવસ વેચાઈ રહી છે. તમને ખબર છે એવું હજુ એક મટીરિયલ છે જે ત્રણસો પાસઠ દિવસ વેચાય છે, બધી જ ઋતુની અંદર વેચાઈ રહ્યું છે મટીરિયલ, ને મટીરિયલ માર્કેટમાં બહુ જ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે. પણ તમને જો એ મટીરિયલ જોતું હોય સસ્તી રેન્જમાં એકદમ ફેશનેબલ ટ્રેન્ડી ડિઝાઇન સાથે, તો આજનો વિડીયો તમારે કન્ટિન્યુ જોવાનો છે. કઈ જગ્યાએ કેવી રીતના કઈ રેન્જમાં મળશે એ વિડીયોની અંદર હું તમને બતાવી દઈશ. તો જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, હું છું તમારી પ્રિયંકા, જે તમારું સ્વાગત કરી રહી છે Ajit Zoneની અંદર. તો Ajit Zoneમાં સૌ પ્રથમ પહેલાં હું તમને જણાવી દઉં કે Ajit Zone જે છે એ સુરતની એક મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં સારીઝથી લઈને કિડ્સવેર સુધીના કલેક્શન બને છે. આ રીતના આપણી પાસે બાર કાઉન્ટર છે. હવે તમારી દુકાન છે, તમારું શોરૂમ છે, તમારે ઘરેથી નવો એક બિઝનેસ સ્ટાર્ટ કરવો છે ઓછી કિંમતની સાથે, કાં તો તમારે વધારે પૈસા ઇન્વેસ્ટ કરીને એક શોરૂમ રેડી કરવું છે, તો એ ટાઈપના કલેક્શન મળી જશે. સૂટ, સાડી, લહેંગા, દુપટ્ટા, leggings, kurtis, nighties, undergarments and bridal chaniya choli પણ મળી જશે. એના સિવાય પણ ઘણા બધા વેરાયટીઝ છે જે કદાચ મારા દિમાગમાં નહીં આવ્યા હોય નામ, તો તમને જણાવી દઉં બારથી વધારે કાઉન્ટર્સ છે જ્યાં તમને ગાઈડ કરવા માટે સ્પેશિયલ સેલ્સ એક્ઝિક્યુટિવ છે, એટલે કે જે માણસ અમે રાખેલા છે એ તમને બહુ સારી રીતના ગાઈડ કરશે, business according, material according. Okay, તો આ બધી જાણકારી મેં વિડીયોની શરૂઆતમાં જ આપી દીધી છે. હવે આપણે કલેક્શન જોશું સમર સ્પેશિયલ, એટલે કે ગરમીની સિઝનમાં કોટન મટીરિયલ વધારે ચાલી રહ્યું છે. કોટન છે, ડેલી વેર છે, એ ટાઈપના મટીરિયલ વધારે વધારે પ્રમાણમાં ચાલી રહ્યા છે. તો ફર્સ્ટ મટીરિયલની સ્ટાર્ટિંગ હું કરીશ લિનન કોટનથી. લિનન કોટન જે રીતના કે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ત્રણસો પાસઠ દિવસ ચાલી રહ્યું છે. આની અંદર તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની ડિઝાઇન તમને મળી જશે. બધામાં અલગ અલગ ટાઈપની તમને પેટર્ન, ડિઝાઇન, કલર ઓપ્શન મળી જશે. હવે જે રીતના કે આ જે ત્રણ મટીરિયલ છે ને, આ ત્રણ મટીરિયલ એ સેમ છે, બટ અમે શું કર્યું છે કે બધાની જે પ્રિન્ટ છે અલગ અલગ બનાવી છે. આમાં તમે જોશો તો અહીંયા સ્પેસ વધારે છે, ફ્લાવરની પેટર્ન વધારે મોટી રાખી છે. અહીંયા તમે જોશો તો મિક્સમાં ફ્લાવર બનાવ્યા છે અને અહીંયા ઝીણી પ્રિન્ટ છે.
હવે આ ત્રણે ત્રણ અલગ અલગ ટાઈપની પ્રિન્ટ થઈ ગઈ, કારણ કે જે મહિલા હોય ને એ લોકોની ચોઈસ અલગ હોય છે. કોઈને નાની પ્રિન્ટની સાડી પહેરવાની ગમે, કોઈને મોટી પ્રિન્ટની સાડી પહેરવાની ગમે. હવે આપણી ગુજરાતીની અંદર બાંધણી સિવાય બીજું કાંઈ વધારે ના વેચાય, એટલે હું તમને જણાવી દઉં કે બાંધણી સાડી તો કમ્પલસરી તમારે રાખવાની ને રાખવાની છે. તો આ બાંધણી કોટન સાડી છે, જેની અંદર તમે જોઈ શકો છો આપણે જે પલ્લુ હોય છે ને પલ્લુમાં મેઇન આપણે આટલા સ્મૂથ એકદમ કોમળ અહીંયા આપણે તસલ્સ બનાવ્યા છે, જેનાથી આની જે આનું જે લુક છે એ બહુ વધારે ઉઠીને આવે. તો આની અંદર પણ તમને કલર ઓપ્શન મળી જશે. રેન્જ બધાની અલગ છે, પણ હું તમને જણાવી દઉં, તમારે જો રિટેલમાં આને વેચવું હોય ને તમે માર્કેટમાં છસો, સાડી છસો, આઠસો રૂપિયા સુધી વેચી શકો છો. એનાથી પણ ઓછામાં ઓછી કિંમતમાં Ajit Zone તમને આપી રહી છે. જો પર્ટિક્યુલર જે સાડી હું તમને બતાવી છે બધાની રેન્જ તમારે online જોવી હોય તો તમને વોટ્સઅપમાં, તમારા પોતાના વોટ્સઅપમાં જોવા મળી જશે. આજની જેટલી પણ સાડીઝ છે એ બધાના તમારે સ્ક્રીનશોટ લેવાના રહેશે, જેથી તમે અમને વોટ્સઅપ કરી શકો. અમે એના કલર્સ, ડિઝાઇન અને સાથે સાથે તમને શું પ્રાઇસ છે એ પણ જણાવી દઈશું. હવે આગળની ડિઝાઇનમાં વધી, હવે અહીંયાથી આપણી જે પેટર્ન છે એ ચેન્જ થશે. આ તમને મળશે હવે સોફ્ટ કોટનની અંદર. સોફ્ટ કોટન એટલે આ તમે જોઈ શકો છો એકદમ મુલાયમ કોટન રહેવાનું છે. આ સાડીની ખાસિયત એ છે ને, આ જો આને કેટલું પણ હું ક્રશ કરું છું, જે રિયલ આકાર છે એમાં જ આવી જાય છે, પ્રેસ કરવાની પણ જરૂર નથી. તો આ વસ્તુ તમે તમારા કસ્ટમરને એક્સપ્લેન કરી શકો છો. ને આ સાડી સાચેમાં આના કરતાં પણ વધારે મોંઘી વેચાઈ રહી છે. ને આની અંદર શું નવું એડ ઓન કર્યું છે, આપણે આના અંદર બોર્ડર એડ કરી છે, જે તમે જોઈ શકો છો વિવિંગ છે જે બનાવેલી છે આપણે ગોલ્ડન ઝરીથી. આ જ સેમ પેટર્ન તમને બાટિકમાં મળશે, આપણે કે ને કલરફુલ ફ્લાવર મળશે મોટી પ્રિન્ટની અંદર ને ઝીણી પ્રિન્ટ આ ટાઈપની ને આ ફ્લાવર પેટર્ન. એટલે ટોટલી ઇન શોર્ટ આપણે કહીએ તો ફ્લાવર પેટર્નની અંદર આપણે આ જે કોન્સેપ્ટ જોયું છે એ બધું કોટન સાડીનું રહેવાનું છે ને એના સિવાય અનગિનત કલેક્શન આપણી પાસે અવેલેબલ છે. જો કદાચ આપણે આ બધા કલેક્શન એક વિડીયોમાં નથી જોઈ શકતા તો એની માટે દર્શકો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું પ્રિયંકા તમારી સાથે દરરોજ નવા નવા કલેક્શન શેર કરી શકું. અને દર્શકો, તમારે મને કમેન્ટ કરીને ખાસ કરીને જણાવવાનું છે કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, અને તમારો ખૂબ ખૂબ આભાર, તમે તમારો best ટાઈમ આપીને એન્ડ સુધી આ વિડીયો જોઈએ છે એની માટે તમારો ખૂબ ખૂબ આભાર. એન્ડ ફરી એકવાર મળીશું નવા વિડીયો નવા કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.